Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત નેરિયુસ, સંત અખિલિયુસ તથા સંત પંખરાસના પર્વો ઉજવે છે. ઈસુ જ આપણને સલામતી, સ્વતંત્રતા અને જીવન બક્ષવા સમર્થ છે. તમે અને હું પણ મા બાપ તરીકે, શિક્ષક તરીકે, સંચાલક કે નેતા તરીકે ગોવાળની જવાબદારી નિભાવીએ છીએ? આપણે આપણા ઘેટાની યોગ્ય સંભાળ રાખીએ છીએ? જરા વિચાર કરીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી દસ.
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ ઝાંપામાં થઈ ઝોકમાં નથી જતો, પણ બીજેથી ચડીને જાય છે, તે માણસ ચોર છે અને લૂંટારો છે. પણ જે માણસ ઝાંપામાં થઈને દાખલ થાય છે તે ઘેટાનો ગોવાળ છે. ઝાંપાવાળો એને માટે ઝાંપો ખોલે છે અને ઘેટાં તેનો સાદ સાંભળે છે. તે પોતાના ઘેટાને નામ દઈને બોલાવે છે અને તેમને બહાર લઈ જાય છે. પોતાના બધા ઘેટાને બહાર લઈ ગયા પછી તે તેમની આગળ આગળ ચાલે છે અને ઘેટાં તેનો અવાજ ઓળખે છે, એટલે તેની પાછળ પાછળ જાય છે. પણ કોઈ અજાણ્યાની પાછળ તેઓ કદી નહીં જાય. તેઓ તેનાથી ભાગી જશે, કારણ તેઓ અજાણ્યાનો અવાજ ઓળખતા નથી.
ઈસુએ તેમને આ રૂપક સંભળાવ્યું, પણ તે લોકો સમજ્યા નહીં કે ઈસુ શું કહે છે. એટલે ઈસુએ ફરીથી કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે હું ઝોકનો દરવાજો છું. મારી પહેલાં જે જે આવ્યા તે બધા ચોર અને લૂંટારા હતા અને ઘેટાએ તેમનું સાંભળ્યું નહીં. દરવાજો હું છું. મારી મારફતે જો કોઈ દાખલ થશે તો તે સલામત રહેશે. તે અંદર પણ આવી શકશે, બહાર પણ જઈ શકશે અને તેને ચારો પણ મળી રહેશે. ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા જ આવે છે. હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટે મળે.
Sneh na Spandan, Spandan.
મોબાઈલની આ દુનિયામાં આપણે સતત અનેક પ્રકારના ઘોંઘાટ સાંભળીએ છીએ. પરિણામે ઘણીવાર આપણે ભલા ભરવાડના અવાજને શાંતિથી સાંભળતા નથી, કાં તો પછી બેધ્યાનપણે સાંભળીએ છીએ. પ્રભુની વાણી સાંભળવા માટે મનની એકાગ્રતા હોવી જરૂરી છે. એ માટે ઘોંઘાટ ભર્યા વાતાવરણથી દૂર થઈ શાંતિભરી જગ્યામાં પ્રભુના વચનો સાંભળવાથી આપણા આત્માને પ્રભુનો અનુભવ થાય છે. પવિત્ર આત્માની અનુભૂતિ થકી સારા નરસાનું જ્ઞાન થાય છે. પ્રભુની વાણી માત્ર સાંભળવા ખાતર નહીં, પરંતુ એ વચનોને આપણે શાંતિથી ધ્યાનપૂર્વક સાંભળીને ચિંતન મનન કરતા રહીએ. એ વચનોમાં આપણને સત્યના પંથે દોરી જવાનું સામર્થ્ય છે એ કદી જ ન ભૂલીએ. માનવીય સ્વભાવ પ્રમાણે આપણી અંદર મોહ, માયા અને સ્વાર્થ, વેરઝેર, ઈર્ષા જેવા દુર્ગુણો છે. એનાથી મુક્ત થવા આપણે પોતે પ્રયત્ન કરવા પડે છે. પ્રભુની વાણી નિયમિત સાંભળવાથી આપણને તે સાચા પંથે દોરી જાય છે, સારા નરસાનું ભાન કરાવે છે. સત્યના પંથે દોરી જનારી પ્રભુવાણીના એકે એક શબ્દમાં સન્માર્ગે લઈ જવાની તાકાત છે. એ માટે આપણે એ વાંચીને સાંભળીને આચરણમાં મૂકવી રહી. અઘરું છે પણ અશક્ય નથી. એટલે જ કવિએ ગાયું છે, હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. આપણા ધર્મગુરુઓ, ધર્મ ભગિનીઓ, આપણા માતા પિતા, ધર્મશિક્ષકો, વડીલો સર્વે આપણને પ્રભુ ઈસુના માર્ગે દોરી લઈ જવામાં સહાયક બને છે. આપણે આપણા અંતરાત્માના અવાજને સાંભળીને એ પ્રમાણે જીવીએ. અન્યને માટે આપણું જીવન આદર્શરૂપ બની રહે એ માટે પ્રભુને પ્રાર્થના કરતા રહીએ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ ભાર.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ વાસ.
તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન, નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન, તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ
તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ, સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય, તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ
તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત, તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ, સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન. તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન.